અમદાવાદમાં મુખ્યમંત્રીના હસ્તે નવા ખાદી ભવનનું ઉદ્ઘાટન. ઇન્કમટેક્સ નજીક આવેલા ખાદી ભવનનું CMએ ઉદ્ઘાટન કર્યું. સૌરાષ્ટ્ર રચના સમિતિ રાજકોટ સંચાલિત છે આ ખાદી ભવન. CMએ ઉદ્ઘાટન બાદ લીધી ખાદી ભવનની મુલાકાત. તત્કાલીન પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીએ ઉદ્ઘાટન કરાવ્યું હતું. ખાદી ભવનના રિનોવેશન બાદ સીએમના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ખાદી ભવનને 59 વર્ષ પૂર્ણ કરી 60મા વર્ષમાં પ્રવેશ કરવામાં આવ્યો છે.
રાષ્ટ્ર રચનાત્મક સમિતિ સંચાલિત અમદાવાદના આશ્રમ રોડ પર ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે જે ખાદી ગ્રામ ઉદ્યોગ ભવન આવેલું છે, આ ભવન તારીખ 6/3/1965ના રોજ ભારતના તત્કાલીન પ્રધાનમંત્રી શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીએ આનું લોકાર્પણ કરેલું અને 60 વર્ષ જેવો સમય વીતવાથી આ કેન્દ્રને રિનોવેશન કરવું જરૂરી હતું, એટલે નવનિર્મિત જે ભવન બનાવ્યું છે એનું લોકાર્પણ આજરોજ ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે આજે અહીંયા ખુલ્લું મુકાયેલું છે. સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિ સંચાલિત સારાઈ ગુજરાતમાં આ પ્રકારના 26 વેચાણ કેન્દ્રો વેરાવળથી માંડી પાલનપુર સુધીનો આ અમારો વ્યાપ વિસ્તરેલો છે.